મિત્રો, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ગુજરાતમાં એક પણ સીટ નહોતી મળી, પરંતુ બે હજાર ચોવીસની ચૂંટણીમાં બનાસકાંઠાની એક સીટ ગેનીબેન ઠાકોર જીતતા જ ગુજરાત કોંગ્રેસ તરફ રાહુલ ગાંધીનું ધ્યાન ખેંચાયું છે અને રાહુલ ગાંધીને અહેસાસ થયો છે કે ગુજરાત પણ જીતી શકાય છે. એટલા જ માટે મિત્રો, વારંવાર તેઓ ગુજરાત આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા મોરબી બ્રિજ દુર્ઘટના અને રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ન્યાય આપવા માટે નવ ઓગસ્ટથી સમગ્ર ગુજરાતમાં ન્યાય યાત્રા કાઢવામાં આવશે. ત્રણસો કિલોમીટરની ન્યાય યાત્રા મોરબીથી શરૂ કરીને ગાંધીનગર ખાતે પહોંચવાની છે. મોરબીથી શરૂ કરીને રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ અને છેલ્લે અમદાવાદથી ગાંધીનગર સુધીનો આ રૂટ રહેવાનો છે. એ આ યાત્રામાં મિત્રો, લોકોને પોતાના પ્રશ્નો અને રજૂઆત કરી શકે એ માટે ગુજરાત કોંગ્રેસ દ્વારા મિત્રો, ભાજપના પાપનો ઘડો નામનો એક ઘડો પોતાની સાથે રાખવાના છે, જેમાં લોકો દ્વારા નાખવામાં આવેલા પ્રશ્નોને અંતે ઘડો ભરાઈ જતા તેને ફોડીને કોંગ્રેસે ભાજપનો પાપનો ઘડો ભરાઈ ગયો તેવા સંકેત આપશે. અગિયાર ઓગસ્ટના રોજ મિત્રો, T Rajkot T R P game zone સ્થળ પર સંવેદના સભા રાખવામાં આવી છે. બાર ઓગસ્ટે રાજકોટમાં યાત્રા શરૂ કરી ફરીને પછી તેર ઓગસ્ટે રાજકોટથી નીકળીને સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ, અમદાવાદના ગાંધી આશ્રમ થઈને ગાંધીનગર પહોંચવાની છે. સોથી વધુ લોકો પદયાત્રામાં જોડાશે અને રોજનું પચીસ કિલોમીટર જેટલું અંતર કાપશે. દેશભરના નેતાઓ આ યાત્રામાં જોડાશે ત્યારે પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધીને પણ ન્યાય યાત્રામાં જોડાવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ દરમિયાન રાહુલ ગાંધી યાત્રામાં કોઈપણ જગ્યાએ મિત્રો જોડાવાના એંધાણ છે. મોરબીથી ગાંધીનગર સુધી યોજાવા જઈ રહેલી યાત્રાને લઈને વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ કહ્યું હતું કે પીડિત પરિવારોને ન્યાય આપવામાં આવતો નથી. ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભાજપ સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખવી પણ નકામી છે. પીડિતોને ન્યાય અપાવવા માટે અમે લડીશું, તેમની સાથે ઊભા રહીશું. સાગઠિયાએ ભાજપના પદાધિકારીઓના નામ આપ્યા છતાં પણ એક પણની ધરપકડ કરવામાં આવી નથી. ગુજરાતમાં બે મોટી દુર્ઘટના પછી પણ સરકારના પેટનું પાણી હલતું નથી.